ઓમદેવસિંહ સરવૈયા, પ્રમુખ, શહેર કોંગ્રેસ સમિતિ.
આજ પાલિતાણા કલેક્ટર ઓફિસે આવેદનપત્ર દેવા આવ્યા છો, તેને શું કહો છો?
એટલા માટે ખાસ કરીને છેલ્લા આઠ દસ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેના લીધે ખેડૂતોના પાકને ખૂબ મોટું પ્રમાણમાં નુકસાન છે અને સરકાર સર્વેના ખોટા ડિંડક કરે છે. હાલ દસ દિવસથી આ છતાંય કોઈ સહાય જાહેર કરી નથી. એટલે અમારી એક જ મેઇન માગણી છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થાય અને ખેતમજૂરોને રાહત પેકેજ જાહેર થાય અને માલધારીઓ માટે ઘાસચારાની વ્યવસ્થા થાય.
જયરામભાઈ રાઠોડ, વિરોધ પક્ષના નેતા, તાલુકા પંચાયત પાલીતાણા. અમે આજે ખેડૂતોના સંપૂર્ણપણે દેવા માફીના અનુસંધાને આજે ભૈરવનાથ ચોક ખાતે ધરણા કરવા ઉતર્યા છીએ. આ જ્યારે કમોસમી વરસાદ સમગ્ર રાજ્યની અંદર થયો છે ત્યારે ખાસ કરીને ભાવનગર જિલ્લાને બહુ મોટું નુકસાન થયું છે. અમે આ તકે સરકારને વિનંતી કરવા માંગીએ છીએ કે ખેડૂતોને કોઈ પણ જાતનું વળતર નહીં, પણ સો એ સો ટકા એના દેવા માફ કરવામાં આવે. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંઘે બોતેર હજાર કરોડ રૂપિયા ખેડૂતોના દેવા માફ કરી અને એમણે સહાય ચૂકવી હતી. ત્યારે આ તકે અમે સરકારને બીજી વાર રજૂઆત કરીએ છીએ કે ખેડૂતોના સો એ સો ટકા દેવા માફ કરવામાં આવે, સાથે સાથે ખેત મજૂરોને પણ માત્ર મજૂરી ઉપર જ્યારે નિર્ભર છે ત્યારે ખેત મજૂરોને પણ યોગ્ય વળતર અને યોગ્ય સહાય ચૂકવવામાં આવે એવી અમારી માંગણી છે.